કમાટી બાગ ખાતે ડોક્ટર બાબા સાહેબ આંબેડકરે સંકલ્પ લીધો હતો કે તેઓ આજીવન પીડિતો અને શોષિતો અને દલિતો માટે હંમેશા પ્રયત્નશીલ રહેશે. કમાટી બાગ ખાતે તેમની સંકલ્પ ભૂમિ ખાતે આજે ત્રેવીસમી સપ્ટેમ્બરના રોજ તેઓએ સંકલ્પ લીધો હતો, જેને લઈને વડોદરા મહાનગરપાલિકા દ્વારા તેઓની પ્રતિમાને પુષ્પાંજલિ અર્પણ કરવામાં આવી હતી, તેમજ ડોક્ટર બાબા સાહેબ આંબેડકરે કરેલા કાર્યોને યાદ કરવામાં આવ્યા હતા.
દેશભરમાં ભારતીય બંધારણના ઘડવૈયા ડોક્ટર બાબા સાહેબ આંબેડકરના સંકલ્પ દિવસની ઉજવણી કરવામાં આવી રહી છે, ત્યારે વડોદરામાં પણ સંકલ્પ દિવસની ઉજવણી કરવામાં આવી. વડોદરામાં ત્રેવીસમી સપ્ટેમ્બર ઓગણીસો ને સત્તરના રોજ ડોક્ટર બાબા સાહેબ આંબેડકરે કમાટી બાગ સ્થિત વડના વૃક્ષ નીચે બેસીને સંકલ્પ કર્યો હતો કે હું મારા જીવન દરમિયાન શોષિતો, પીડિતો અને દલિતોના હક માટે લડતો રહીશ. ત્યારથી આ ભૂમિ સંકલ્પ ભૂમિ તરીકે ઓળખાય છે. ત્યારે આજના દિવસે તેમણે કરેલા કાર્યોને યાદ કરતા વડોદરા મહાનગરપાલિકા દ્વારા સંકલ્પ ભૂમિ ખાતે ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની પ્રતિમાને પુષ્પાંજલિ અર્પણ કરવામાં આવી હતી. સાથે કમાટી બાગ સ્થિત સંકલ્પ ભૂમિ ખાતે ઉપસ્થિત રહ્યા હતા. ઉપસ્થિત મહેમાનોએ ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની પ્રતિમાને પુષ્પમાળા પહેરાવી પુષ્પાંજલિ અર્પણ કરી હતી. કાર્યક્રમમાં ડેપ્યુટી મેયર ચિરાગ બારોટ, સ્થાયી સમિતિના ચેરમેન ડોક્ટર શીતલ મિસ્ત્રી, વડોદરા મહાનગરપાલિકાના મ્યુનિસિપલ કમિશનર દિલીપ રાણા ખાતે ઉપસ્થિત રહ્યા હતા.